નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો લેક્ચર છે એમાં આપણે ચર્ચા કરીશું સત્તરમી એપ્રિલના તમામ અગત્યના કરંટ અફેર. વિડીયો શરૂ કરું એ પહેલા આપણા કરંટ અફેરના જૂના કરંટ અફેરની પીડીએફ જોઈતી હોય તો તમે બે કોર્સ છે, આમાં તમારે છે પીડીએફને ડાઉનલોડ કરી પ્રિન્ટ કાઢી શકશો ચૌદસો નવ્વાણું વાળો જે કોર્સ છે એમાં, અને આ જે કોર્સ છે બસો ને નવ્વાણું રૂપિયા વાળો એમાં તમે છે એપ્લિકેશનમાંથી જ બધી પીડીએફ વાંચી શકશો. તો એપ્લિકેશનમાંથી જેમને વાંચવી છે એના માટે ઘણું સસ્તું છે, એપ્લિકેશનમાંથી તમામ પીડીએફ તમે રીડ કરી શકશો. જૂના કરંટ અફેર, નવા કરંટ અફેર બધું મળી જશે. અને પ્રિન્ટ કાઢવી હોય તો એક ઓછા પેજમાં તમને બધા કરંટ અફેર સેટ થઈ જાય એ રીતની આપણે પ્રિન્ટ કોપી બનાવીને આપીએ છીએ પીડીએફની, તો એ તમને આ કોર્સની અંદર મળશે. અને બાકી આમાં તમારે ઈ બુક વાંચવી હોય તો ઈ બુક સ્વરૂપે આખા મહિનાની પીડીએફ વાંચી શકો છો, વીકલી વાંચવી હોય તો વીકલી, અને ડેઇલી આ લેક્ચરની પીપીટી વાંચવી હોય તો એ પણ વાંચી શકો છો. તો એ ત્રણે ત્રણ વસ્તુ આમાં આવી જશે. સાથે સાથે ટેસ્ટ પણ આવશે, સો ટેસ્ટમાં તમારું છે બેસ્ટ રિવિઝન થશે. ઓકે, અને બાકી આ જ રીતે ભારતનું bandharan ટોપિક વાઇઝ ભણાવેલું છે, એમાં કેટલું પૂછાયેલું છે આપણી યુટ્યુબ ચેનલમાં વિડીયો પણ છે. ઓકે, છેલ્લે psi ની પરીક્ષામાં કેટલું પૂછાયેલું છે, મોટા ભાગના પ્રશ્નો હતા જ, એક થી બે પ્રશ્નને બાદ કરતા મોટા ભાગના પ્રશ્નો એ ટુ the point વાળા કન્ટેન્ટમાંથી આવેલા હતા બેઠે બેઠા, બરાબર. તો જેમને ઈચ્છા છે ભારતનું bandharan પણ લઈ શકે છે. વધારે માહિતી જોઈતી હોય તો આ વોટ્સએપ હેલ્પલાઇન નંબર છે. અને એક એપ્લિકેશન જે લોકોએ ડાઉનલોડ કરી રાખી છે એ લોકોને આજ કે કાલ સુધીમાં કોલ કરવા માટેનો એક નંબર આપવામાં આવશે. તો તમારે કોઈ પણ પ્રશ્ન હોય કોર્સિસ સંબંધિત કે કોઈ પણ કઈ અન્ય માહિતી માટે, તો એ તમે એ નંબર ઉપર ફોન કરીને જણાવી શકો છો અથવા તો પૂછી શકો છો. ઓકે, તો એક કોલ માટેની ઇન્ક્વાયરી માટેનો એક નંબર શરૂ થશે આપણા માટે. સો એક બે દિવસમાં યુટ્યુબમાં પણ હું એનાઉન્સમેન્ટ આપી દઈશ અને બાકી તમને અંદર એપ્લિકેશનમાં તો તમને માહિતી મળી જ ગઈ હશે. ઓકે, ચાલો શરૂ કરીએ આજનો વિડીયો. હાલમાં જ સિયાચીન દિવસની ઉજવણી છે કઈ તારીખે કરવામાં આવેલી છે? તો સિયાચીન દિવસ છે આ તેર એપ્રિલે ઉજવાય છે, તો આન્સર આવશે તેર એપ્રિલ. હાલમાં જ તેર એપ્રિલના રોજ સિયાચીન દિવસની ઉજવણી કરવામાં આવેલી છે. ઓકે, અને સિયાચીન દિવસ છે એ કયા ઓપરેશનની યાદમાં ઉજવીએ છીએ? તો ઓપરેશન મેઘદૂતની યાદમાં ઉજવીએ છીએ આ દિવસે ઓગણીસો ને ચોર્યાસીમાં. ઓકે, આપણે જે ભારતનું લશ્કર છે એમણે વિજય મેળવી છે સિયાચીન ગ્લેશિયર ઉપર, સો એની યાદમાં આપણે આજે છે બરાબર આ દિવસની ઉજવણી કરીએ છીએ. ઓગણીસો ને ચોર્યાસીમાં જે વિજય મેળવી છે સિયાચીન ગ્લેશિયર ઉપર, સો એની યાદમાં આપણે છે આ દિવસ ઉજવીએ છીએ. ઓકે, તેર એપ્રિલે ઉજવીએ છીએ, તેરમી એપ્રિલના દિવસે જ ઓકે આપણે આ વિજય મેળવી છે, ઓગણીસો ને ચોર્યાસીની વાત છે. ઓકે, બાકી સિયાચીન ગ્લેશિયરની વાત કરીએ તો આ કારાકોરમ રેન્જ ઉપર લગભગ વીસ હજાર ફૂટની ઊંચાઈએ આવેલું છે. આ રેન્જનો સૌથી લાંબો ગ્લેશિયર છે. ઓકે, અને વૈશ્વિક સ્તરે સૌથી ઊંચો લશ્કરીકૃત ઝોન પણ અહીંયા આવેલો છે. ઓકે, સો આ બધી માહિતી યાદ રાખજો, પરીક્ષાના સંદર્ભમાં પૂછાઈ શકે. ઓકે, બીજું ગિલગિટ બલ્ટિસ્તાન અને ગિલગિટ બલ્ટિસ્તાનથી લેહ અને કારાકોરમ પાસ સુધી છે આ માર્ગોને નિયંત્રિત કરવામાં સિયાચીન ગ્લેશિયર છે, સોરી સિયાચીન જે વિસ્તાર છે, ઓકે, એની મહત્વપૂર્ણ ભૂમિકા છે. ઓકે, ગ્લેશિયર પણ છે અને આખો વિસ્તાર છે એ સિયાચીનના નામથી ઓળખાય છે. ચૌદમી એપ્રિલે કયા રાજ્યની સરકારે ઇક્વિટી ડે ઉજવેલો છે? તમિલનાડુની સરકારે. એક જ મિનિટ, તમિલનાડુ છે કે? હા, તમિલનાડુ જ છે. ચાલો, તો તમિલનાડુની સરકારે આ ઇક્વિટી ડેની ઉજવણી કરેલી છે ચૌદમી એપ્રિલે. શા માટે ચૌદમી એપ્રિલે? તો કે કે ચૌદમી એપ્રિલે ભીમરાવ આંબેડકરની જન્મજયંતિ હોય છે અને એમણે આ દિવસની ઉજવણીની શરૂઆત કરી હતી બે હજાર બાવીસમાં. ઓકે, ત્યાંના જે મુખ્યમંત્રી છે એમ કે સ્ટાલિન, એમણે વિધાનસભામાં એક પ્રસ્તાવ પસાર કરી અને આ દિવસની ઉજવણી માટેનું એક આખો પ્રસ્તાવ પસાર કરીને ત્યાંની વિધાનસભામાં મંજૂરી મેળવી હતી. ઓકે, તો તમિલનાડુમાં ઇક્વિટી ઇક્વિલિટી ડે છે, ઓકે, એ ચૌદમી એપ્રિલે ઉજવાય છે, તો યાદ રાખજો. આ દિવસે તમિલ ભાષામાં સમથુવાનાલ તરીકે પણ ઓળખવામાં આવે છે. ઓકે, જે ચૌદમી એપ્રિલનો જે દિવસ છે એ તમિલ ભાષામાં સમથુવાનાલ દિવસ તરીકે પણ ઉજવાય છે, ઓળખાય છે. ઓકે, ચાલો, તો એ બધું યાદ રાખજો. અત્યારે આપણે આ વખતે બે હજાર ને પચીસમાં ત્રીજી વખત છે જ્યારે ઇક્વેલિટી ડે ઉજવી રહ્યા છીએ. સેવ the elephant day ની ઉજવણી ક્યારે થઈ? સેવ the elephant day હાલમાં જ આ સોળ એપ્રિલે ઉજવાયેલો છે. સોળ સેવ the elephant day, તો આન્સર આવશે સોળ એપ્રિલ. તો સોળ એપ્રિલના રોજ સેવ the elephant day ઉજવાયેલો, સૌથી પહેલી વખત બે હજાર બાવીસમાં ઉજવેલો છે સેવ the elephant day. હાથીઓને બચાવવા માટે જાગૃતતા. હવે અત્યારે તમે છે ને એક તેલંગાણાનું દ્રશ્ય જોયું જ હશે. ઓકે, એક હાથી છે પોતાના જંગલોના હક માટે છે બુલડોઝર હારે લડવા જતું રહે છે અને પરિણામે અહીંયા સૂંઢ સૂંઢ પાસે એમને બુલડોઝર હારે જ્યારે ટકરાય છે ત્યારે ખૂબ જ મોટો ખાડો પણ પડી જાય છે. આ દ્રશ્ય તમે બધાએ જોઈ લીધું હશે. આ ઘટના કયા રાજ્ય રાજ્યની છે એવું પૂછે તો તેલંગાણાની ઘટના છે. ઓકે, એ ધ્યાન રાખજો. ક્યાંની ઘટના છે? તેલંગાણાના જે જંગલો કાપે છે તો એ ઘટનામાં એક હાથી છે બુલડોઝર હારે લડવા જતું રહ્યું. ઓકે, સો એ યાદ રાખજો. તો અહીંયા હાથીને બચાવવા માટે, જાગૃતતા ફેલાવવા માટે આ દિવસ આપણે સોળમી એપ્રિલે ઉજવીએ છીએ, આ ધ્યાન રાખશું. ઓકે, ત્યારબાદ ત્યાંના વન વિભાગના અધિકારીઓને એને એ હાથીની સારવાર કરી છે, મલમ પટ્ટીને બધું કરેલું છે, પણ એ હજી ઘાવ છે રૂજાયેલો નથી. ઓકે, એનો ચાલો, એના પછી સૌથી વધુ હાથીની વસ્તી ધરાવતું જે રાજ્ય છે એ કયું છે? કર્ણાટક છે. ત્યારબાદ બીજા ક્રમે આસામ છે. ઓકે, સૌથી વધારે એલિફ સોરી ભારતમાં એલિફન્ટ રિઝર્વની સંખ્યા કેટલી છે? તો ભારતમાં ટોટલ એલિફન્ટ રિઝર્વની સંખ્યા છે તેત્રીસ છે. અને વિશ્વમાં સૌથી વધારે હાથીની વસ્તી કયા દેશમાં છે? તો એ છે બોત્સવાનાની અંદર. ઓકે, ભારતમાં તેત્રીસ એલિફન્ટ રિઝર્વ છે. ઓકે, અને જેમ ટાઈગર રિઝર્વ હોય છે એવી જ રીતે એલિફન્ટ રિઝર્વ હોય છે. ઓકે, બાકી સૌથી વધારે વિશ્વમાં હાથી ક્યાં જોવા મળે? તો કે બોત્સવાનાની અંદર. ક્લિયર? ચાલો, હાલમાં જ સંજય સંજય યુદ્ધ ક્ષેત્ર નિરીક્ષણ પ્રણાલી છે, આ કોણે વિકસિત કરી છે? તો સંજય યુદ્ધ ક્ષેત્ર નિરીક્ષણ પ્રણાલી છે આ ભારતીય સેના અને ભારત ઇલેક્ટ્રોનિક્સ લિમિટેડ એટલે કે બીઈએલ બંને મળીને વિકસિત કરી છે. તો સંજય યુદ્ધ ક્ષેત્ર નિરીક્ષણ પ્રણાલી છે આ ભારત ઇલેક્ટ્રોનિક્સ લિમિટેડ અને ભારતીય સેના એટલે કે ઇન્ડિયન આર્મી બંને મળીને આને વિકસિત કરી છે. આ એક ઓટોમેટેડ સિસ્ટમ છે જેને જમીન અને હવાઈ યુદ્ધ ક્ષેત્રમાં સેન્સરોને, જમીન અને હવાઈ યુદ્ધ ક્ષેત્ર હોય એના સેન્સરોના ઇનપુટ છે એને એકીકૃત કરી શકે છે. એટલે કે જમીનમાં અને હવામાં જેટલા પણ સેન્સરો છે એ બધાને એક સાથે એકીકૃત કરી નાખે અને પછી આપણે એનું મોનિટરિંગ કરી શકીએ. ઓકે, તો એ ટાઈપની આખી એક સિસ્ટમ છે, નિરીક્ષણ પ્રણાલી છે. ઓકે, આ ગેરરીતિથી પ્રવેશ જે થાય છે એ અટકાવશે અને ચોકસાઈથી તેનું આંકલન પણ કરશે આ સિસ્ટમ. ભારત ઇલેક્ટ્રોનિક્સ લિમિટેડની વાત કરીએ તો એનું હેડક્વાર્ટર છે એ બેંગ્લોરમાં છે, એ પણ આપણે યાદ રાખીશું. બેંગ્લોર ક્યાં છે? તો કે કર્ણાટકના. બેંગ્લોર છે સિલિકોન વેલી તરીકે પણ ઓળખાય છે, એ પણ યાદ રાખી લેજો. Learning Interrupted Global Snapshot of Climate Related School Disruption in two thousand twenty four report છે આ કોણે જાહેર કર્યો છે? તો આ જે રિપોર્ટ છે, ઓકે, એ હાલમાં જ જાહેર કરવામાં આવ્યો છે અને આ જાહેર કર્યો છે યુનિ યુનિસેફે. તો આન્સર આવશે UNICEF. Learning Interrupted Global Snapshot of Climate Related School Disruption report છે આ હાલમાં જ યુનિસેફે જાહેર કર્યો છે. યુનિસેફના રિપોર્ટ પ્રમાણે હીટવેવ અને વાવાઝોડા એના કારણે બે હજાર ચોવીસમાં પંચ્યાસી જેટલા દેશોમાં ઓછામાં ઓછા બસો ને બેતાલીસ મિલિયન બાળકો છે એ શિક્ષાથી, સ્કૂલી શિક્ષા એટલે કે શાળાની શિક્ષાથી વંચિત રહ્યા. કેના કારણે? એક તો હીટવેવ, ઓકે, હીટવેવના કારણે પણ અત્યારે રજાઓ જાહેર કરે છે શાળાઓમાં. એનું કારણ કહું કે હીટવેવથી છે સૌથી વધારે બાળકો છે એની હેલ્થ ઉપર વધારે ઇફેક્ટ આવે છે. સો એના કારણે છે હીટવેવના લીધે શાળાઓ છે બંધ રાખવાના આદેશો પણ થતા હોય છે. તમે અત્યારે મોટા મોટા સિટી જોજો, દિલ્હી જોજો, મુંબઈ જોજો, તો ત્યાં હીટવેવના લીધે પણ છે શાળાઓ બંધ રહે છે. ઉપરાંત જે પોલ્યુશન છે, દિલ્હીમાં તો ખાસ કરીને પોલ્યુશનના લીધે છે રજાઓ જાહેર કરે છે. સો આવા બધા કારણોથી છે સ્કૂલની જે શિક્ષા છે એનાથી બાળકો વંચિત રહે છે. ઓકે, તો આ યુનિસેફનો રિપોર્ટ એવું કહે છે ટોટલ બસો ને બેતાલીસ મિલિયન લોકો છે કે જે સ્કૂલી શિક્ષાથી વંચિત રહેલા છે. રિપોર્ટ પ્રમાણે દર સાત વિદ્યાર્થીમાંથી એક વિદ્યાર્થી હતો કે જે સ્કૂલની શિક્ષાથી વંચિત રહેલો છે. ઓકે, આ વિશ્વની, આખા વિશ્વની વાત છે, પંચ્યાસી દેશોની અંદર આ આટલા મિલિયન લોકો છે. બાકી ટોટલ અત્યારે વાત કરીએ તો વિશ્વમાં સાતમાંથી એક વ્યક્તિ શિક્ષા વગરનો રહી છે, સ્કૂલની શિક્ષા નથી મળતી એને ટૂંકમાં. ઓકે, પછી બે હજાર ચોવીસમાં સૌથી વધુ પ્રભાવિત ક્ષેત્ર હોય તો એ દક્ષિણ એશિયા છે, એ પણ આપણે યાદ રાખીશું. હીટવેવના કારણે સ્કૂલી શિક્ષા પર સૌથી વધુ પ્રભાવિત થઈ છે. ઓકે, હીટવેવના કારણે સૌથી વધારે પ્રભાવિત થયું હોય તો એ સૌથી વધારે પ્રભાવિત થનાર વસ્તુ કઈ? તો કે સ્કૂલની, શાળાની શિક્ષા. રિપોર્ટ આપ્યો યુનિસેફે, તો યુનિસેફનું પૂરું નામ યાદ રાખજો, યુનાઇટેડ નેશન્સ ચિલ્ડ્રન ફંડ. હવે અહીંયા તમે જૂની બુકો વાંચશો તો ત્યાં તમને ચિલ્ડ્રન્સ ઇમરજન્સી ફંડ મળશે. સો ઓપ્શનમાં પણ ઇમરજન્સી ફંડ વાળો ઓપ્શન આપ્યો હોય તો ધ્યાન રાખવું, આ બે આપ્યા હોય ને ત્યારે આને સિલેક્ટ કરવાનો. ચિલ્ડ્રન્સ ઇમરજન્સી ફંડ અને ચિલ્ડ્રન્સ ફંડ બે આપ્યા હોય ને ત્યારે આને સિલેક્ટ કરવો, કેમ કે યુનાઇટેડ નેશન્સે ઓફિશિયલી આનું નામ યુનાઇટેડ નેશન્સ ચિલ્ડ્રન ફંડ કરી નાખ્યું છે. ઓકે, પણ અહીંયા શોર્ટ ફોર્મ એનું એ રાખ્યું છે એ લોકોએ. ઓકે, તો બંને ઓપ્શન આપ્યા હોય ને ત્યારે ચિલ્ડ્રન્સ ફંડ વાળો ઓપ્શન સિલેક્ટ કરવો. ઓકે, અને યુનાઇટેડ નેશન્સ ઓફિશિયલી એનું નામ એવું કરેલું છે. હા, ચિલ્ડ્રન્સ ફંડ વાળો ઓપ્શન ના હોય તો ચિલ્ડ્રન્સ ઇમરજન્સી ફંડ વાળો તમે ઓપ્શન માર્ક કરી શકો, બરાબર? તો એ ધ્યાન રાખજો. બાકી યુનિસેફનું જે સ્થાપના છે એ ઓગણીસો છેતાલીસમાં થઈ છે અને એનું મુખ્ય મથક અમેરિકાના ન્યુયોર્કમાં આવેલું છે. સમલૈંગિક વિવાહને કાયદાકીય માન્યતા આપનાર ત્રીજો એશિયાઈ દેશ કયો બન્યો? ત્રીજો એશિયાઈ દેશ બન્યો તો થાઈલેન્ડ. તો આન્સર આવશે ઓપ્શન એ, થાઈલેન્ડ. હાલમાં જ સમલૈંગિક વિવાહ છે એને કાયદાકીય રીતે માન્યતા આપનાર ત્રીજો એશિયાઈ દેશ થાઈલેન્ડ બન્યો છે. ઓકે, સૌથી પહેલો દેશ છે કે જેણે સમલૈંગિક વિવાહને માન્યતા આપી એશિયાની અંદર એ તાઇવાન હતું. બીજો દેશ નેપાળ બન્યો હતો. અને થાઈલેન્ડની વાત કરું તો થાઈલેન્ડ દક્ષિણ પૂર્વ એશિયાનો તો સૌથી પહેલો જ દેશ છે. દક્ષિણ પૂર્વ એશિયાનો સૌથી પહેલો દેશ કયો કે જેણે સમલૈંગિક વિવાહને માન્યતા આપી? તો થાઈલેન્ડ છે, પણ એશિયાનો ત્રીજો છે, એ ધ્યાન રાખશું આપણે. Okay, Unleashing the full potential of industrial cluster infrastructure solution for clean energy report છે એ કઈ સંસ્થાએ આપેલો છે? તો હાલમાં જ આ રિપોર્ટ છે આ જે સંસ્થાએ જાહેર કર્યો છે, ઓકે, એનું નામ છે વર્લ્ડ ઇકોનોમિક ફોરમ. તો આન્સર આવશે World Economic Forum, option D આપણો જવાબ થશે. તો હાલમાં જ વર્લ્ડ ઇકોનોમિક ફોરમ છે એમના દ્વારા આ રિપોર્ટ જાહેર કરવામાં આવ્યો છે. વર્લ્ડ ઇકોનોમિક ફોરમ, એકેન્ચર, એક્સચેન્જ કહેવાય ટૂંકમાં, અને ઇપ્રી, આ બધી ત્રણેય મળીને આ રિપોર્ટ જાહેર કર્યો છે. પણ મેઇન બોડી જે છે એ વર્લ્ડ ઇકોનોમિક ફોરમની છે. તો વર્લ્ડ ઇકોનોમિક ફોરમને યાદ રાખીશું. સ્થાપના ઓગણીસો એકોતેરમાં, હેડક્વાર્ટર સ્વિટ્ઝરલેન્ડના જીનીવાની અંદર આવેલું છે. વિશ્વના વેટલેન્ડ શહેરોની યાદીમાં ભારતના કયા શહેરો સામેલ થયા છે? તો ઇન્દોર અને ઉદયપુર બંને સામેલ થયા છે. એ અને બી બંને આપણો જવાબ થશે. વિશ્વના વેટલેન્ડ શહેરોમાં ભારતના કુલ બે શહેરોને સ્થાન મળ્યું, ઇન્દોર અને ઉદયપુરને. ઇન્દોર મધ્યપ્રદેશમાં, ઉદયપુર રાજસ્થાનમાં. ઓકે, આજે વેટલેન્ડ શહેરોની યાદી કોણે જાહેર કરી? રામસર કન્વેન્શન હેઠળ આ વેટલેન્ડ શહેરોની યાદી જાહેર કરવામાં આવેલી. પ્રશ્ન એ થાય, રામસર કન્વેન્શન છે એ વેટલેન્ડની સુરક્ષા માટે જાહેર કરવામાં આવેલું હતું, શું છે એવો પ્રશ્ન થાય ને, તો આ રામસર કન્વેન્શન છે એ વેટલેન્ડ એટલે કે જે આર્દ્રભૂમિ છે એની સુરક્ષા માટે છે. ઓકે, એ સાઇન કરવામાં આવેલું હતું. અને ક્યારે સાઇન કર્યું? ઓગણીસો ને એકોતેરમાં. ક્યાં સાઇન કર્યું? તો કે ઈરાનના રામસર સિટી ખાતે એને સાઇન કર્યું હતું. ઓકે, વિશ્વમાં ટોટલ વેટલેન્ડ શહેરોની જે સૂચિ છે, ઓકે, એમાં ટોટલ કેટલા શહેરોને સામેલ કર્યા છે? તો વિશ્વના એકત્રીસ શહેરો છે, એમાંથી બે ભારતના છે અને સૌથી વધારે કયા દેશના છે? તો કઈ કે ચીનના છે. ક્લિયર થઈ ગયું? બસ એટલામાંથી તમારું ઘણું ક્વેશ્ચન નીકળી જશે હો. ચાલો, અગત્યના એક વાક્યના પ્રશ્ન. ભારત કયા દેશ પાસેથી છવ્વીસ રાફેલ વિમાન ખરીદશે અને આ માટે ટોટલ ત્રેસઠ હજાર કરોડની ડીલ પર હસ્તાક્ષર કર્યા છે? તો ત્રેસઠ હજાર કરોડની ડીલ રાફેલ વિમાન માટે આપણે ફ્રાન્સની સાથે સાઇન કરી છે, તો આન્સર આવશે ફ્રાન્સ. ભારતના સૌથી મોટા પેટ્રોકેમિકલ પ્લાન્ટની સ્થાપના કયા રાજ્યમાં કરવામાં આવશે? આ ઓડિશામાં આઈઓસીએલ બનાવશે, તો ઇન્ડિયન ઓઇલ કોર્પોરેશન લિમિટેડ એનું ફૂલ ફોર્મ છે. હાલમાં જ ભારતના સૌપ્રથમ દ્વિવાર્ષિક નૌસેના કમાન્ડર સંમેલનનું સમાપન કયા સ્થળે થયું? આ ન્યૂ દિલ્હી ખાતે કરવામાં આવેલું. નાગરિક ઉડ્ડયન મંત્રાલય દ્વારા નવા મહાનિદેશક તરીકે કોની નિયુક્તિ કરવામાં આવી છે? તો એના નવા મહાનિદેશક બન્યા છે અમૃત મોહન પ્રસાદ. છ મહિનાનું એક્સટેન્શન મળ્યું છે એમને. ભારતે કયા દેશ સાથે વૈજ્ઞાનિક અનુસંધાન કેન્દ્રમાં સહયોગ માટે સમજૂતી કરાર કર્યા છે? તો આ ઇટલી સાથે કરાર કર્યા છે. સૂર્ય અંતરિક્ષ મોસમ અને સૌર તારાકીય સંબંધિત સંમેલનનું આયોજન ક્યાં કોણે કર્યું છે, કયા સ્થળે કરવામાં આવ્યું એ પણ પૂછે તો આનો જવાબ આજ આવશે બેંગ્લોર. અને કોણે કર્યું? તો કે આઈઆઈએ બેંગ્લોરે કરેલું છે. ઓકે, હાલમાં જ બિમસ્ટેકના કૃષિ મંત્રીઓની બેઠકનું આયોજન ક્યાં થયું? જો એક વસ્તુ યાદ રાખજો, બિમસ્ટેક દેશોની જે સમિટ થઈ હતી છઠ્ઠી, ઓકે, એ ક્યાં થઈ હતી? એ થઈ હતી થાઈલેન્ડમાં. ઓકે, હવે અધ્યક્ષતા કોને મળી? તો કે બાંગ્લાદેશને મળી. ઓકે, અને અત્યારે જે કૃષિ મંત્રીની બેઠક થઈ એ ક્યાં થઈ? એ નહીં, એ નેપાળમાં થઈ. ઓકે, ધ્યાન રાખવાનું, કૃષિ મંત્રીઓની બેઠક નેપાળમાં થઈ. હાલમાં જ ભારતનું કયું રાજ્ય છે એ મોરેશિયસના હાઇડ્રોગ્રાફી સર્વેક્ષણ માટે ગયેલું હતું? તો એ આઈએનએસ સર્વેક્ષક છે એ મોરેશિયસમાં હાઇડ્રોગ્રાફી સર્વેક્ષણ માટે ગયેલું હતું. હાલમાં જ અમેરિકાએ બાકી રહેલા તમામ દેશો પરનો ટેરિફ છે નેવું દિવસ માટે સ્થગિત કરી અને ચીન પરનો ટેરિફ કેટલો કર્યો? તો કે એકસો ને પચીસ ટકા કર્યો. અમેરિકાએ બાકી જેટલા પણ દેશો છે એનો ટેરિફ નેવું દિવસ માટે પોઝ કર્યો અને ચીન માટેનો એકસો પચીસ ટકા કર્યો. ન્યૂઝ બધાને ખબર જ પડી ગઈ હોય, આ બધા ચર્ચામાં રહેલા ન્યૂઝ છે. હાલમાં જ હિમાલયી જળવાયુ કેન્દ્રનું ઉદ્ઘાટન કયા સ્થળે થયું? આ ઉધમપુર, જમ્મુ કાશ્મીરમાં કર્યું. હાલમાં જ કયા દેશે અમેરિકા પર ચોર્યાસી ટકા ટેરિફ લગાવવાની જાહેરાત કરી? ચીને કરી. ઓકે, હાલમાં જ ભારતે કયા દેશ સાથે ખાદ્ય સુરક્ષાની બાબતમાં સમજૂતી કરાર કર્યા? તો ઇઝરાયેલે ખાદ્ય સુરક્ષાની બાબતમાં સમજૂતી કરાર કરેલા છે. હાલમાં જ કયા રાજ્યની સરકાર દ્વારા રાજ્યમાં એઆઈ રાઇઝિંગ ગ્રેન્ડ ચેલેન્જ શરૂ કરવામાં આવ્યો છે? તો તેલંગાણાની સરકારે રાજ્યમાં એઆઈ રાઇઝિંગ ગ્રેન્ડ ચેલેન્જ શરૂ કર્યો છે. હાલમાં જ કયા રાજ્યની સરકારે એકીકૃત સ્વાસ્થ્ય બીમા યોજનાની શરૂઆત કરી છે? તો એકીકૃત સ્વાસ્થ્ય બીમા યોજના ઓડિશાએ શરૂ કરી છે. લાસ્ટ સ્લાઇડ આજના વિડીયોની. ભારતે કયા દેશ સાથે રાજનૈતિક સંબંધોના અઠ્યોતેર વર્ષ પૂરા કર્યા? જો હમણાં જ મોદી સાહેબને ત્યાંનો રશિયાનો જે વિક્ટરી ડે હોય છે, ઓકે, તો એમાં પાર્ટિસિપેટ થવા માટે આમંત્રણ આપવામાં આવ્યું હતું અને આ રશિયા સાથે રાજનૈતિક સંબંધોના અઠ્યોતેર વર્ષ પૂરા કર્યા છે. ઓકે, આઈપીએલમાં એક હજાર બાઉન્ડ્રી લગાવનાર ખેલાડી કોણ બન્યું? વિરાટ કોહલી બન્યા. યુજીસીના નવા ચેરમેન કોણ બન્યું? વિનીત જોશી બન્યા. કયો દેશ હાલ વિશ્વનો સૌથી ગંભીર માનવ સંકટનો સામનો કરી રહ્યું છે? તો આ સુડાન કરી રહ્યું છે. કયા રાજ્યની સરકારે ચર્ચામાં રહેલ સર્જરી મશીન, માસી નહીં મશીન, સર્જરી મશીન છે જેનું નામ છે મેડી જાર્વિસ, આનું ઉદ્ઘાટન કર્યું છે? તો મેડી જાર્વિસ નામની મશીનનું ઉદ્ઘાટન કર્યું આસામે. આન્સર આવશે આસામ. ખુબાની ઉત્સવની ઉજવણી છે એ ભારતના કયા રાજ્યમાં થઈ? આ ખુબાની ઉત્સવ લદ્દાખ ખાતે ઉજવાયેલો, તો આન્સર આવશે લદ્દાખ. ખુબાની ઉત્સવ ક્યાં ઉજવ્યો છે? તો કે કે લદ્દાખમાં. બસ, તો આ સાથે જ આપણે સત્તરમી તારીખનો જે વિડીયો છે અહીંયા સમાપ્ત કરશું અને મળીશું અઢારમી તારીખના વિડીયોમાં. ત્યાં સુધી રજા લેશું. ઓકે, મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો.